નમસ્કાર વિદ્યાર્થીઓ, જુઓ, આપણે આજે વિષય ગુજરાતી, ધોરણ 10મો, પાઠ પાંચમો, જો ઢોર ફરિયાદ કરે તો, એ એક નિબંધ પ્રકાર છે. એમના લેખક છે દિનકર જોશી. હવે આપણે લેખકનો પરિચય પ્રાપ્ત કરી લઈએ તો ભાવનગર જિલ્લાના ભડી ભંડારિયા ગામે ઈસવીસન 1937માં 30 જૂને તેમનો જન્મ થયો હતો. આ લેખકનો ફોટો છે, તમે જોઈ શકો છો. તેઓએ ઇતિહાસ અને પોલિટિક્સ સાથે બીએ થયા પછી લગભગ 36 વર્ષ સુધી એમણે બેંકમાં સેવા આપી. 1950થી સાહિત્ય સર્જનની શરૂઆત કરી. નવલકથા, વાર્તા, સંપાદન, નિબંધ, સંશોધન, અનુવાદ 150થી વધારે પુસ્તકો આપ્યા છે. વળી આ લેખકની બે નવલકથા વધુ નોંધપાત્ર રહી છે, પ્રકાશનો પડછાયો અને શ્યામ એકવાર આવોને. ત્યાર પછી એમના જાણીતા પુસ્તક માપવા જશો તો પામવાનું રહી જશે અને એમનો જે મહામાનવ સરદાર ઉપર એમનું પુસ્તક જાણીતું છે. ત્યાર પછી એમણે અહીં જોઈએ તો હવે પાઠનો જે સૂરકૃતિનો છે તે સૂરકૃતિનો અહીં આપણે થોડો જોઈએ. ગુજરાતી સાહિત્યના સાત સત્વશીલ ગ્રંથોને વિવિધ ભારતીય ભાષાઓમાં અનુવાદિત કરાવી પ્રકાશિત કરાવવાના વિશેષ કાર્ય માટે તેમણે 2005માં ગુજરાતી ભાષા સાહિત્ય પ્રદાન પ્રતિષ્ઠાની સ્થાપના કરી છે. ગિરનાર એવોર્ડ એમણે મેળવ્યો છે અને જીવન ગૌરવ નામનો જે એવોર્ડ છે એ પણ એમણે પ્રાપ્ત કર્યો છે તથા બીજા અનેક સન્માનોથી નવાજવામાં આવ્યા છે. આજે પણ તેઓ લેખન ક્ષેત્રે સક્રિય છે. હવે આપણે જો ઢોર ફરિયાદ કરે તો એ પાઠનો સૂર જોઈશું. જોઈએ તો સૂર કૃતિનો આપણે અહીંયા જોઈશું. આ તમે જોઈ શકો છો તમારો પાઠ્યપુસ્તકમાં 79 નંબરનું પેજ ખોલી અને તમે એમાં પણ જોતા જજો અને સાંભળતા પણ જજો. પ્રસ્તુત કૃતિમાં લેખકે પ્રકૃતિના સંતુલનને જાળવવાની આપણને પરોક્ષ રીતે અસરકારક શબ્દોમાં સમજ આપી છે. પર્યાવરણ સુરક્ષા અને પ્રાકૃતિક સંસાધનોના સંતુલન તરફ પણ અંગુલી નિર્દેશ કર્યો છે. અમદાવાદના સરખેજ રોડ પરથી આગળ જતા ઢોરો માટેની જે ચરિયાણ જમીન હતી તેને સ્વાર્થી મનુષ્યોએ કબજો કરી લીધો હોવાથી સરખેજ રોડ પર ન ધણિયાતા ઢોરોની સંખ્યા અતિશય વધી ગઈ છે. તેની વાત લેખકે બહુ માર્મિક રીતે રજૂ કરી છે. આવા ન ધણિયાતા ઢોરો માટે સરકારી ખાતા પણ જોઈએ તેટલા સકારાત્મક ઉપાયો શા માટે અમલમાં નહીં મૂકતા હોય એવો પ્રશ્ન અહીં યોગ્ય પરિપ્રેક્ષ્યમાં વ્યક્ત થયેલો છે. આધુનિકતાએ પશુ પક્ષી, જળચર પ્રાણીઓને ઘણી રીતે પરેશાન કર્યા છે. પાઠનું શીર્ષક જ આપણને ઘણું બધું કહી જાય છે. પ્રકૃતિના તત્વોને જો વાચા ફૂટે તો તેમની વ્યથા આપણને દર્પણ બનાવી દે, છતાં આપણે હજી સુધી મૌન છીએ. સંતુલનમાં સમાધાનની ઉક્તિ આ કૃતિ દ્વારા સાર્થક થાય છે. હવે આપણે બાલમિત્રો પાઠનો આપણે શરૂઆત કરીશું અને પાઠને જોઈશું કે અમદાવાદ સરખેજ રોડ ઉપરથી અમારી ગાડી સડસડાટ દોડી રહી હતી. બપોરનો વખત હતો એટલે પગપાળા માણસોની અવરજવર પ્રમાણમાં ઓછી હતી. આથી ઉલટું ચોપગા પશુઓ, ખાસ કરીને ગાયોના ટોળા ઠેર ઠેર મોટી સંખ્યામાં આ વાહનોની અવરજવરની વચ્ચોવચ્ચ કાં તો બેસી ગયા હતા અથવા ઊભા હતા. ભાગ્યે જ 500 મીટર ગાડી સીધી ચાલતી હતી અને પછી તરત જ ઢોરના આ ટોળા વચ્ચે આવી જવાને કારણે સ્ટેરિંગ જમણે ડાબે કરવું પડતું હતું. હવે અહીં એક શબ્દ આવે છે કે જે ચરિયાણ જેવો શબ્દ છે. જો અહીં તમને જોવા મળશે કે ઢોર કઈ રીતે રસ્તા ઉપર પોતાનું સામ્રાજ્ય સ્થાપીને બેસી ગયા છે. હાઈવે ઉપર આવા ન ધણિયાતા, એટલે કે જેનો કોઈ ધણી ન હોય, માલિક ન હોય, એને ન ધણિયાતા કહેવાય. ઢોરના ટોળાઓ ભારે ત્રાસ છે. એક મિત્રે નિરીક્ષણ કર્યું, લાગતું વળગતું સરકારી ખાતું રસ્તા પર રખડતા આવા ઢોરને પકડીને ડબ્બામાં કેમ નહીં પૂરી દેતા હોય? બીજા મિત્રે ટપસી પૂરી. એમની વાત સાચી હતી. ખરે રસ્તે ક્યારેક તો માણસ કરતાં ઢોર વધારે દેખાય એવી પરિસ્થિતિ હતી. જુઓ, મેં કહ્યું, થોડા વર્ષ પહેલાં આ રસ્તો અહીં હતો? ત્યાં રસ્તો નહોતો. પણ જુઓ, મેં કહ્યું. ના, પેલા સ્થાનિક મિત્રો ખુલાસો કર્યો, અહીં તો બધું ચરિયાણ હતું. ચરિયાણ એટલે ગાયો અને ભેંસો કે ઢોરને ચરવા માટેની જે ખુલ્લી જગ્યા, જેમાં ઘાસ ઉગેલું હોય, લગભગ જંગલ જ હોય ને કહો ને. તો એનો અર્થ એમ થાય છે કે આસપાસના ગામડાઓના પશુઓ માટે જે જગા સૈકાઓથી, એટલે સદીઓથી, 100 વર્ષ પહેલેથી પણ ચરિયાણ તરીકે ચરવા માટે ફાળવાયેલી હતી, એ જગા આપણે બે પગા મનુષ્યોએ કબજે કરી લીધી છે. કબજે કરવી એટલે એના ઉપર અધિકાર જમાવી. ખરેખર તો આ પશુઓ કદાચ આપણી સામે ફરિયાદ કરે કે અમારા પેઢી દર પેઢીથી નિશ્ચિત થયેલા ચરિયાણના માર્ગમાં આવીને તમે માણસો અમને નડો છો, તો એવું કહેવાનો એમને વધુ ન્યાયી અધિકાર છે. મેં જરા વધુ વિગતે ફરિયાદ કરી રહેલા મિત્રને કહ્યું. કારણ એ છે કે પેલો અધિકાર એ આ પૃથ્વી ઉપર જે કંઈ બન્યું છે એ બધું જ પોતાને માટે છે એવું માણસ જાત માને છે. વાતાવરણમાં હવા હોય કે સમુદ્રનો જળરાશિ હોય, આ બધાને આપણે એવી રીતે ઉપયોગ કરીએ છીએ કે જાણે એ આપણી સ્વાંગ એટલે પોતાની એકલાવની સંપત્તિ હોય. સમુદ્રમાં ક્ષારકામ કરતા નીકળતો જે સમુદ્રનો તેલનો કદડો ખરાબ સમુદ્રમાં વસતા હજારો જળચરોને ભરખી જતો હોય છે અને જળ પ્રદૂષિત કરી દે છે. સમુદ્ર એ એમનું આશ્રય, જળચર, જળમાં ચરતા અથવા તો જળમાં રહેતા પ્રાણીઓનું સમુદ્ર એ આશ્રય સ્થાન છે. એ આશ્રય સ્થાનને લોકોએ, માણસે કેટલું દૂષિત કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો ફોટાઓમાં અને આપણા વિડીયોમાં. ત્યાર પછી સમુદ્રમાં અને જળમાં રહેતા જે પ્રાણીઓ છે, પશુઓ છે, પંખીઓ છે, એને આપણે હણીએ છીએ, એનો નાશ કરીએ છીએ. સ્વર્ગ જેવા પશુ પંખીના જે સરોવર કિનારા અને અભયારણ્ય જે છે, ગુજરાતના અભયારણ્ય, પક્ષીઓનું સ્વર્ગ નળ સરોવર પણ તમે જોઈ શકો છો, પણ કોઈ જગ્યા મનુષ્યએ બાકાત રહેવા દીધી નથી. અને પક્ષીઓના જે સ્વર્ગ સમા અને આકાશમાં ઉડતા પક્ષીઓ માટે જરૂર પડતી જાય તેમ જંગલ કાપીને આપણે જમીન મેળવી છે, પણ જે જંગલો કપાયા એના વૃક્ષો ઉપર વસતા પંખીઓ અધિકાર ઉપર તો આપણે તરાપ મારીએ છીએ. થોડા વર્ષ પહેલાં એક ફાર્મ હાઉસની મુલાકાતે જવાનું થયું એમ લેખક કહે છે, અને તે ફાર્મ હાઉસના માલિક મિત્રે આંબાનું વૃક્ષ ઉપર ઉગેલા જે એમાં ફૂલ આવે આંબાઓના, એને મોહર કહેવામાં આવે છે. એ મોહર દેખાડી અને કહ્યું, જુઓ, આ મોહરમાં ઝીણા ઝીણા સંખ્યાબંધ ફૂલો છે. આ બધા ફૂલોમાં એક એક કેરી થઈ શકવાની ક્ષમતા છે. આમ છતાં વાસ્તવમાં ખરેખર બને તો એવું છે કે એક મહોર ઉપર એક જ ફળ ઉગે છે અને બાકીના બધા ફૂલ નકામા થઈ જાય છે. એમ કેમ? મેં પૂછ્યું. આ બધા ફૂલોનું પૂરેપૂરું રક્ષણ થાય તો એવું તમે ન કરી શકો? મહોર ઉપર તમને જે સંખ્યાબંધ ફૂલ દેખાય છે એમાં મોટા ભાગના ફૂલો પંખીઓ ચણી જાય છે, અને આ જે પંખીઓ ચણી જાય છે એ માં પંખીઓનો પણ અધિકાર હોય છે. આ મોહરમાં પંખીઓનો ભાગ હોય છે, અને જે ધરતીએ આ મહોર પેદા કર્યા છે એ ધરતીને પણ એની મીઠાશ પાછી પોતાના પેટાળમાં સમાવી લેવાનો અધિકાર છે. આમ જો ભાગે પડતું વહેંચી લઈએ તો આપણો અધિકાર એક મહોર દીઠ એક કેરી પૂરતો છે. એટલે કે આંબામાં મહોર આવે છે અને એમની જે કેરી બને છે એ એક મહોરમાંથી એક જ કેરી બનતી હોય છે, બાકીના ફૂલો ખરી જાય છે અને પક્ષીઓ અને ધરતીને પાછા એ આપે છે. એમની આ વાત મને વિચાર કરતા કરી મૂક્યો. આટલા વર્ષે એ વાત ભૂલાઈ નથી. ઈશ્વરે પૃથ્વી ઉપર ત્રણ ભાગ પાણી અને એક ભાગ ભૂમિ બનાવી છે. પાણી પાસેથી વધુ ભૂમિ પડાવી લેવા માટે આપણે દરિયાને પૂરતા જઈએ છીએ, કિનારાને દબાવતા જઈએ છીએ અને ધીરે ધીરે કિનારાને ઉપર આપણે માટી અને બાંધકામ કરીએ છીએ અને કાંઠા ઉપર જે ભૂમિ સંપાદન કરીએ થાય છે, સંપાદન થાય છે એટલે કે ભેગી કરીએ છીએ, એને આપણે રિક્લેમ લેન્ડ કહેતા હોઈએ છીએ. રિક્લેમ એટલે પાછી મેળવવી. આવો ગર્ભિત અર્થ છે કે જે ભૂમિ સમુદ્રએ આપણી પાસેથી લઈ લીધી હતી એ આપણે સમુદ્ર પાસેથી પાછી મેળવી લેવી જોઈએ. આ વાત સાચી નથી. આ વાત, આ રજૂઆત જ ખોટી છે. પણ આપણે સ્વાર્થી પ્રવૃત્તિ હોવાને કારણે મનુષ્ય વિચાર પણ કરતો નથી, પણ પ્રકૃતિને એનો પોતાનો ન્યાય છે. આપણે જ્યારે સમુદ્રના કાંઠા ઉપરની ધરતી રિક્લેમ કરીએ ત્યારે સમુદ્રનું પાણી બીજા કોઈ છેડે એટલી જ ભૂમિને ડૂબાવી દેતું હોય છે, એ આપણે ભૂલી જઈએ છીએ. સંતુલન શબ્દને જો આપણે વ્યાપક અર્થમાં સમજીએ તો આપણી સમગ્ર દૃષ્ટિ બદલાઈ જાય. કહેવાનો ભાવાર્થ એ છે કે મનુષ્ય પોતાની સ્વાર્થીપણું અને લાલચને છોડી દે તો પર્યાવરણ અને પશુ પક્ષી અને પ્રકૃતિના તત્વોને એ બચાવી શકશે અને એની પોતાની અને પરિસ્થિતિ પર્યાવરણની સાથે સંતુલન અને પારિસ્થિતિકી જળવાઈ રહેશે. ગાંધીજીએ એક જગ્યાએ કહેલું છે કે પૃથ્વી મનુષ્યની બધી જ આવશ્યકતાઓ પૂરી કરી શકવાની ક્ષમતા ધરાવે છે, પણ મનુષ્યની લાલચોની પૂર્તિ કરવાની ક્ષમતા નથી ધરાવતી. એટલે માણસની લાલચ એ જ પ્રકૃતિ અને પર્યાવરણનું નિકંદન કાઢવાનો એક ખાસ આપણને એ જણાઈ આવે છે કે માણસની વૃત્તિ, સ્વાર્થી વૃત્તિ જ પૃથ્વી અને પર્યાવરણ પ્રકૃતિનો નાશ કરશે. પણ એક વાત કે એક વિચાર, સમજદારી મનુષ્ય ભૂલી જાય છે કે પર્યાવરણને મનુષ્ય વગર ચાલશે, પણ મનુષ્યને પર્યાવરણ વગર નહીં ચાલે. એટલા માટે પર્યાવરણ સુરક્ષા, પ્રાકૃતિક સંસાધન અને એનું સંતુલન, સંવર્ધન અને સંભાળીને રાખવું એ આપણો હરેક મનુષ્યનો, મનુષ્ય માત્રનો એક ધર્મ છે. તો એ ધર્મનો આપણે પાલન કરવું જ રહ્યું.
આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તો બાળ મિત્રો, આપણે આજે આ પાઠમાંથી જો ઢોરને વાચા ફૂટે, ભાષા ફૂટે, જળચર પ્રાણીઓ ઘણી રીતે પરેશાન છે, તો એ આપણી સામે ફરિયાદ કરે તો એ ફરિયાદ પણ વાજબી છે, કારણ કે આપણે પૃથ્વી ઉપર એવું કંઈક કરી બેઠા છીએ કે જે સુધારવું બહુ મુશ્કેલ છે. તો આ પ્રકારે આ પાઠને આપણે પર્યાવરણની દૃષ્ટિએ એક નિબંધ પાઠ છે એને જોયો અને તમે પણ વૃક્ષોને, પર્યાવરણની સંરક્ષણ અને સુરક્ષા કરવા પણ પ્રયત્ન કરશો. ધન્યવાદ. આભાર.